લઈએ. હાર્દિક, જે પ્રકારથી આ વખતનું જે પરિણામ છે ખૂબ જ સારું પરિણામ આવ્યું છે, વડોદરાની વાત કરીએ તો શું વધુ અપડેટ હાર્દિક?
બિલકુલથી, જો વડોદરા શહેરની અને જિલ્લાની વાત કરીએ તો આ વખતે જે પરિણામ આવ્યું છે તેને શિક્ષણ જગત સાથે સંકળાયેલા જે લોકો છે તેમને ચોક્કસથી ચિંતામાં મૂક્યા છે, કારણ કે રાજ્યમાં સૌથી ઓછું પરિણામ જે છે તે વડોદરાનું છે. પરંતુ કેટલાક વિદ્યાર્થીઓ એવા પણ છે કે જે ઓછા પરિણામની રેસ વચ્ચે બાજી મારી ગયા છે, તેમની સાથે વાત કરીશું. તમે શું કહેશો? સૌથી પહેલાં તો બેડ ન્યૂઝ એ છે કે રાજ્યમાં સૌથી ઓછું પરિણામ વડોદરાનું છે. તમારા સારું ટકા આવ્યા છે, પરંતુ આમ ચિંતા સતાવે છે કે ખરેખર શિક્ષણની સ્થિતિ કથળતી જાય છે વડોદરા?
એ તો ચિંતાનું છે જ કે સૌથી ઓછું વડોદરામાં આવ્યું છે, નહીં તો દર વખતે આવું નથી હોતું. પણ બહુ બધા રીઝન્સ હોઈ શકે છે આના, કે આ વખતે જલ્દી એક્ઝામ લેવામાં આવી હતી અને કદાચથી પ્રેશરમાં છોકરાઓના લીધે આવું થઈ ગયું હોય. પણ જે હતું એ એક્ઝામ છે, હવે મેઇન તો એમાં ધ્યાન આપવાનું હતું જે હતું એ.
બિલકુલથી, તો તમારા કેટલા પર્સન્ટાઇલ આવ્યા છે અને ભવિષ્યનો શું વિચાર કર્યો છે, કારણ કે પરિણામ આવી ગયું છે અને હવે મેં કીધું એ પ્રમાણે ટર્નિંગ પોઈન્ટ છે આ.
परसेंटेज मेरी अट्ठानवे आई है और परसेंटेज इक्यानवे। मैंने आगे सीए करने का सोचा है और उसके क्लासेस भी मेरे चालू हो चुके हैं। मतलब ऐसे मेरे को पता था रिजल्ट अच्छी आएगी, तो मैंने फिर सीए के क्लासेस एग्जाम खत्म होने के तुरंत बाद मैंने स्टार्ट कर दिए थे।
બીજી વાત કરીએ, વડોદરાનું સૌથી ઓછું પરિણામની આપણે વાત કરી તો સોશિયલ મીડિયા પણ એટલું જ જવાબદાર છે વિદ્યાર્થીઓના ભણતરને બગાડવા માટે. કેટલી ગંભીર વિષય માનો છો, કારણ કે સોશિયલ મીડિયાના વર્ગન વચ્ચે તમે સારા ટકા લાવ્યા, પરંતુ અન્ય વિદ્યાર્થીઓ આટલું સફળ પરિણામ નથી લાવી શક્યા?
હું એ સ્ટાર્ટિંગના એક્ઝામમાં સોશિયલ મીડિયા ઓછું કરી નાખ્યું હતું, કેમ કે એનું ખૂબ જ આપણા ભણવા પર ઇફેક્ટ થાય છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એ યુટિલાઇઝ નથી કરતા અને બહુ યુઝ કરે છે. એના લીધે એમનું પરિણામ બહુ જ ઓછું આવે છે. તો એ લોકોએ સોશિયલ મીડિયા ઓછું યુઝ કરવું જોઈએ, જ્યાંથી આખા દેશમાં પણ પરિણામ સારું આવી શકે.
બિલકુલથી, તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કઈ રીતે તૈયારી કરતા હતા? મેં બેનને કીધું એ પ્રમાણે કે સોશિયલ મીડિયાનું વળગણ હતું, એની વચ્ચે તમે મોબાઈલને બધું દૂર મૂકીને ભણવામાં તૈયારી કરતા હતા.
મારા નાઇન્ટી થ્રી પર્સન્ટાઇલ આવ્યા છે. મારું નામ યુગ અલ્પા ગોડિયા છે અને હું ખૂબ સંતુષ્ટ છું મારા પરિણામથી. તો જેમ તમે કીધું સોશિયલ મીડિયા, તો આપણે સૌ પ્રેમાનંદ મહારાજથી પરિચિત હોઈશું. તો એ કહે એ એમના પ્રવચનો એમણે કીધું છે કે આપણી જનરેશનના ઘણા બધા વિદ્યાર્થીઓ અને ઘણા બધા જનો એવા છે જે ખોટી બાજુ ડાયવર્ટ થઈ જતા હોય છે આ જનરેશનમાં, અને એના લીધે વાલીઓ બી ખૂબ ધ્યાન નથી આપી શકતા, કારણ કે તેઓ પોતાના કામમાં વ્યસ્ત હોય છે. તો હું એટલું જ કહેવા માંગીશ કે દરેક વિદ્યાર્થી પોતાની જવાબદારી સમજે અને સારી રીતે તૈયારી કરીને સૌને ગર્વ મહેસૂસ કરાવે.
બિલકુલથી, જો વડોદરા શહેરનું મેં ઓછા પરિણામની વાત કરી તો ટકાવારી પણ કહી દઉં, સિત્યાસી પોઈન્ટ સિત્યોતેર ટકા પરિણામ આવ્યું છે અને રાજ્યમાં સૌથી ઓછું પરિણામ જે છે તે કહી શકાય.
જી જી બિલકુલ હાર્દિક, આપ જોડાયેલા રહેશો.
વિદ્યાર્થીઓ ચિંતિતો છે, પરંતુ
તો હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો News eighteen Gujarati.